જ્યાં દીકરીનું આધાર કાર્ડ નીકળ્યું હોય ત્યાં જ મેરેજ રજીસ્ટ્રેશન થવું જોઈએ.
જી, એ ગામ બિલકુલ.
એટલે કે ખબર તો પડે. મારા ખેતરમાં પાક લણાઈ જાય, પાક થઈ જાય, ડુંડા આવી જાય ને એમાં બાજરો કે જુવાર આવી ગઈ હોય, પછી હું એમ કહું કે ભાઈ મારી પાસે પણ દાંતરડી છે, દાંતરડીનું કામ હું સ્વતંત્રપણે કાપવાનું છે, તો એ મહારાજ શું કામ તમારો માલ એ લાવો ને હું કાપી નાખું તો હાલે.
જી જી. હમ. જી. હમ
દીકરી 18 વર્ષની થાય અને એ ગમે ત્યારે તમે દીકરા ઘરમાં માવતર ઉઠે ત્યારે એને ખબર પડે કે દીકરી ભાગી ગઈ.
હમ
એ પીડા જેને દીકરી હોય અને દીકરી જેની ભાગી ગઈ હોય અને પાછી એમાં દુઃખી થઈ હોય, તમે એ માવતરને પૂછો તો ખબર પડે.
હમ
દીકરી ભાગી જાય પછી મહિના દાડા પછી મહિના 15 દિવસમાં ક્યાંકથી ટપાલ આવે, એમાં એ મેરેજ સર્ટિફિકેટ રજૂ કરે, મેં ફલાણા ફલાણા ભાઈને હારે લગ્ન કરી લીધા, મારી ચિંતા કરતા નહીં, એના જેવું.
હમ હમ હમ. જી.
એમાં સાક્ષી પાછા કોઈક ઇલ્યા આલ્યા માલ્યા ગમે એ સાક્ષી હોય, એનું કોઈ ઠામ ઠેકાણું નહીં.
હમ
પ્રેમના નામે જે ઝાડ નાખવામાં આવે છે અને દીકરીને પટાવીને લઈ જાઓ છો, લઈ ગયા પછી તે તમારી પાસે કોઈ ગેરંટી તો છે નહીં. તમને કોણ લઈ ગયું માવતરને ખબર નથી, ક્યાં લઈ ગયું ખબર નથી, શું કામ લઈ ગયું આપણે બધા જાણીએ છીએ, શું થશે ખબર નથી.
હમ. જી.
અને એમાં કોઈ દીકરી કે દીકરા કોઈનો વાંક નથી. અત્યારે ફાસ્ટ ફૂડનો યુગ છે, સાત્વિક ખોરાક છે નહીં. બજારમાં ઘરમાંથી બહાર તમે પગ મૂકો એટલે નકરું તમને છીછરાપણું દેખાય છે, એટલે એમાં એનો કોઈ વાંક નથી.
હમ
જગદીશભાઈ પોતે આપે કે આ મેં લીધી છે, આમાં કોઈનું કંઈ છે નહીં ને, કરજ બરજ ઇધર ઉધર કાંઈ છે નહીં ને, જે કાંઈ હોય તો અમને 15 દિવસ મહિના દિવસમાં આ નોટિસ છપાયાથી 15 દિવસ કે 20 દિવસમાં અમને જાણ આ નંબર ઉપર કરજો.
હમ હમ. હાલ જોઈએ તો રાજકોટ જિલ્લાના જસદણ ખાતે ગઈકાલે છે પાટીદાર સમાજ દ્વારા વિશાળ જનક્રાંતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં પાટીદારો છે તે ઉમટ્યા હતા, પાટીદાર નેતાઓ છે તે પણ તેમાં જોવા મળ્યા હતા અને તેમાં love marriage મામલે છે તે કાયદો કડક બનાવવા માટે છે તે માંગ કરવામાં આવી હતી ને રેલી કાઢવામાં આવી હતી ને હાલ તેની કહી શકાય કે રાજ્યભરમાં ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર.
સર, જે રીતે પાટીદાર સમાજ દ્વારા જસદણમાં જે રેલી કાઢવામાં આવી ને તેમાં જે મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે love marriage મામલે છે કાયદો કડક બનાવવા માટે, અને તેમાં જે નેતાઓ છે તેમ જે કહી શકાય કે જે નેતાઓ દ્વારા જે ભાષણ આપવામાં આવ્યા, અનેક એવી વાતો કરવામાં આવી, કઈ રીતે જુઓ છો સર?
બિલકુલ પોઝિટિવ વાત છે.
જી.
દુનિયા માને કે ન માને, જે લોકો પોતાની જાતને બૌદ્ધિક માને છે એ એમ કહે છે કે ભાઈ આ અદાલતનો નિર્ણય છે, 18 વર્ષની દીકરી અને 21 વર્ષનો દીકરો ધારે એ કરી શકે.
હમ હમ. જી. હમ
ભાઈ જો એ સ્વતંત્ર બુદ્ધિથી ધારે એમ કરી શકતા હોય તો મને વિચાર કરો, તમારા ખેતરમાં પાક લણાઈ જાય, પાક થઈ જાય, ડુંડા આવી જાય ને એમાં બાજરો કે જુવાર આવી ગઈ હોય, પછી હું એમ કહું કે ભાઈ મારી પાસે દાતરડી છે, દાતરડીનું કામ હું સ્વતંત્રપણે કાપવાનું છે, તો એ મહારાજ શું કામ તમારો માલ એ લાવો ને હું કાપી નાખું, તો હાલે ન હાલે?
જી જી હમ જી હમ
તમારા ખેતરનો પાક તમે જ લણી શકો ને.
હમ બિલકુલ. હમ
તમારા ખેતરમાં મારી ભેંસ કે ગાયને તમે આવવા દો છો ખરા? તો અતિક્રમણ લાગે.
રાઈટ રાઈટ.
તો આ અત્યારે તમે જેની વાત કરો, દીકરી, દીકરી જણસ કે એવું નથી, તો આબરૂ છે.
યસ.
દીકરી તો કુળનો એક માત્ર, તમે જુઓ, તમે સંસ્કારથી માંડીને બધું જુઓ તો એક તો પ્રાણ હોય છે.
હમ
તો તમે એ દીકરી 18 વર્ષની થઈ એ અપરાધ થોડો છે?
યસ.
18 વર્ષની થવી એ અપરાધ છે? અને કોઈ માવતર એના સંતાનનું અહિત ઈચ્છે ખરા?
હમ
દીકરી જે ઉંમરમાં એ પોતાના સોણલા જુએ અથવા તો એ માને કે હું હવે મારો સ્વતંત્ર નિર્ણય કરવા સક્ષમ છું, પણ 18 વર્ષ ક્યાં અને ક્યાં 38 કે 48 કે 58 વર્ષનો પરિપક્વ માવતર ક્યાં?
જી
એણે તડકો છાંયો જોયો હોય, દુનિયાદારી જોઈ હોય, જગત કેવું ફેબ્રિકેટેડ રજૂ થાય છે એ જોયું હોય, કેટલા કચકડાના સંબંધો છે એ જોયું હોય, કેટલા ફરેબ હોય એ જોયું હોય, એવા સંજોગોમાં એ દીકરી 18 વર્ષની થાય અને એ ગમે ત્યારે તમે દીકરા ઘરમાં માવતર ઉઠે ત્યારે એને ખબર પડે કે દીકરી ભાગી ગઈ.
હમ બિલકુલ. હમ હમ
એ પીડા જેને દીકરી હોય અને દીકરી જેની ભાગી ગઈ હોય અને પાછી એમાં દુઃખી થઈ હોય, તમે એ માવતરને પૂછો તો ખબર પડે.
હમ બિલકુલ.
તો અમારો સંસ્કૃતિ જ અમારી ધર્મ છે. હિન્દુ શાસ્ત્રમાં તો પરદેશમાં લેડો લેડી છે, અહીંયા લેડો લેડી નથી.
હમ યસ.
અહીંયા પતિ પત્ની છે, ભાઈ બેન છે, મા દીકરો છે, બાપ દીકરી છે, દેરાણી જેઠાણી છે, ફઈ ને મલી છે, મામા ને ભાણેજ છે, આ તો ઘણું બધું છે.
યસ. હમ બિલકુલ. હમ યસ.
એટલે પાટીદાર સમાજમાં જાગૃતિ આવી એમ કહું છું.
હમ
એણે વધુ પીડા સહન કરી એટલે એ લોકો જાગ્યા, અને જાગ્યા એટલે એનામાં એ તાકાતે છે લોકશાહી ઢબે પ્રેશર ટેક્ટિક કરીને સરકારને ઝુકાવવાથી માંડીને સરકારને સમજાવવા સુધીની.
હમ હમ
તો એ જસદણથી જે પલિતો નથી છપાણો, છપાણો તો આખા રાજ્યમાં નીકળવાનો છે. પાટીદાર સમાજે એનો નિર્ણય કર્યો છે. આપણી બેન દીકરીઓને કોઈ આવી રીતે કાયદાના ઓઠા તળે, આ તો વન કાઇન્ડ ઓફ અપહરણ છે બુદ્ધિપૂર્વકનું, અને એને પાછું એને ટેકો મળે છે સરકારી.
હમ
હવે તમારી દીકરી ભાગી જાય પછી મહિના દાડા પછી મહિના 15 દિવસમાં ક્યાંકથી ટપાલ આવે, એમાં એ મેરેજ સર્ટિફિકેટ રજૂ કરે, મેં ફલાણા ફલાણા ભાઈને હારે લગ્ન કરી લીધા, મારી ચિંતા કરતા નહીં, એના જેવું.
હમ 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 જી
એમાં સાક્ષી પાછા કોઈક ઇલ્યા આલ્યા માલ્યા ગમે એ સાક્ષી હોય, એનું કોઈ ઠામ ઠેકાણું નહીં.
હમ
આવું જે ધુપ્પલ છે એ ચાલવું ન જોઈએ.
હમ
કારણ કે આમાં સંસારના તાના બાના બધા વેર વિખેર થઈ જાય.
યસ.
મેં કીધું તેમ કે દીકરી કોઈ જણસ કે ખુરશી ટેબલ નથી, ગમે ત્યાં મૂકી શકાય.
હમ
દીકરી કુળની ઇજ્જત હોય છે.
જી.
કેટલાક હવે ધીરે ધીરે આ બધું બહુ વધતું ગયું છે, એટલે જુદી વાત છે. એક જમાનામાં તો જો આવું થતું તો મોઢું હું બતાવવું સમાજને, અને એ પીડા જેણે ભોગવી એને ખબર જ હોય.
હમ
એટલે પાટીદાર સમાજે એમાં એલર્ટનેસ, જાગૃતિ કરીને એણે બે ત્રણ વાત કરી છે.
હમ
જો પ્રેમનો કોઈ વિરોધી નથી, પ્રેમ શબ્દ જે છે એનોય કોઈ તો જો વિરોધી પ્રેમનો, આ સંસાર જો પ્રેમનો વિરોધી હોત તો લેલા મજનુ ફિલ્મ હિટે ન ગયું હોત, એક દૂજે કે લીએ એમાં કાગડા ઉડતા હોત.
બિલકુલ. જી જી.
એને બદલે મરી પડ્યા લોકો. એમાંથી જોઈ જોઈને કેટલાક તો એવી દુષ્પ્રેરણા લીધી કે કેટલાય પ્રેમીઓએ આપઘાત કરેલા એક દૂજે કે લીએ કમલ હસનનું ફિલ્મ જોઈને.
હમ જી.
એટલે સવાલ પ્રેમનો નથી, પ્રેમના નામે જે ઝાડ નાખવામાં આવે છે અને દીકરીને પટાવીને લઈ જાઓ છો, લઈ ગયા પછી તે તમારી પાસે કોઈ ગેરંટી તો છે નહીં. તમને કોણ લઈ ગયું માવતરને ખબર નથી, ક્યાં લઈ ગયું ખબર નથી, શું કામ લઈ ગયું આપણે બધા જાણીએ છીએ, શું થશે ખબર નથી.
હમ જી.
વળી પાછા તમને 2 મહિના પછી સમાચાર મળે કે દીકરી એમ કહી દે કે મારી ઉપર ફરેબ થયું છે ને હવે મને શું કરવું. તે દિવસે એમ કહે છે કે ભાઈ હલો, 18 વર્ષની દીકરીએ જે નિર્ણય લીધો એને મંજૂર હતો, હવે એ દીકરી સાથે જે અન્યાય થયો છે અમે બેઠા છીએ, તારીખ પે તારીખ, નિર્ણય કંઈ ઓન the spot આવતો નથી.
હમ
એ 18 વર્ષની દીકરી 25 વર્ષની થાય ત્યાં સુધી નિર્ણય ના આવે પછી તો થાય શું? તો એ દીકરી બગડે, દીકરોય બગડે.
જી.
એટલે સમાજની આખી સંરચના જે છે એ વિખાઈ ન જાય એટલે 18 વરણનું ઉપરાણું લઈને પાટીદાર સમાજ નીકળ્યો છે. Thanks, બહુ સારી વાત છે.
યસ.
અને એણે શું માગણી કરી છે? એણે ક્યાં કીધું કોઈ કોઈને પ્રેમ કરવા પર પ્રતિબંધ મૂકો જેમ દારૂ ઉપર છે એમ, એવું નથી કીધું.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એણે એમ કીધું ઓકે, દરેકને ભલે પોતાનું પાત્ર રજૂ પસંદ કરવાનો અધિકાર હોય, કોઈ વાંધો નહીં, પણ દીકરીની વય 18 નહીં 21 કરો,
યસ.
એમાં થોડીક મેચ્યોરિટી આવે. 18માં તારુણ્ય અવસ્થામાંથી યુવા અવસ્થામાં આવે એટલે કેશાકર્ષણ જેવું આકર્ષણ હોય અને એ જાતીય આકર્ષણ હોય છે.
હમ હમ
અને એમાં કોઈ દીકરી કે દીકરા કોઈનો વાંક નથી. અત્યારે ફાસ્ટ ફૂડનો યુગ છે, સાત્વિક ખોરાક છે નહીં. બજારમાં ઘરમાંથી બહાર તમે પગ મૂકો એટલે નકરું તમને છીછરાપણું દેખાય છે, એટલે એમાં એનો કોઈ વાંક નથી.
હમ
પણ એ પરિપક્વ નથી હોતા, એને એમ લાગે છે કે હું બુદ્ધિશાળી છું, હોતા નથી.
હમ
તમે પૂછો તો કે મને મારા જીવનની ખબર છે, પણ એ આવેગ હોય છે, સમજણ નથી હોતી.
જી. હમ
સમજણ આવે ત્યારે સત્યાનાશ થઈ ચૂક્યો હોય. એટલે પાટીદાર સમાજે કીધું કે દીકરીની વય 21 વર્ષની કરવામાં આવે, પછી ભલે જે નિર્ણય લે તે. આ એક. નંબર 2 કે જ્યાં દીકરીનું આધાર કાર્ડ નીકળ્યું હોય ત્યાં જ મેરેજ રજીસ્ટ્રેશન થવું જોઈએ.
હમ જી. એ ગામ. બિલકુલ. હમ
એટલે કે ખબર તો પડે.
હમ
અને એ પણ કેવું, મારે તમારે જગ્યામાં ક્યાંય પણ તમે મારી જગ્યા લઈ ગયા હોય અથવા તો તમે એક મકાન મને વેચો છો દાખલા તરીકે, તમને ખબર છે આપણે છાપામાં
હમ હમ
જાહેર ખબર આપીએ છીએ
જી.
કે આ પ્રોપર્ટી હવે અમે જગદીશભાઈને વેચીએ છીએ, એટલે જગદીશભાઈ પોતે આપે કે આ મેં લીધી છે, આમાં કોઈનું કંઈ છે નહીં ને, કરજ બરજ ઇધર ઉધર કાંઈ છે નહીં ને, જે કાંઈ હોય તો અમને 15 દિવસ મહિના દિવસમાં આ નોટિસ છપાયાથી 15 દિવસ કે 20 દિવસમાં અમને જાણ આ નંબર ઉપર કરજો, એ વકીલ લખે.
હમ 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 જી. હમ
નહીં કરશો તો પછીથી તમારો કોઈ દાવો માન્ય રહેશે નહીં, અમારા અસીલને આ પ્રોપર્ટી એની કરવાનો અધિકાર રહેશે, આવું છાપામાં છપાય છે.
હમ હમ
એવી રીતે પાટીદાર સમાજે કીધું કે તમે એક તો કામ કરો, 18 વર્ષના બદલે 21 વર્ષની દીકરીની વય કરો, એટલે એમાં થોડીક ખરેખર મેચ્યોરિટી આવી હોય.
હમ જી.
નંબર 2, તમે એક લીગલી નોટિસ પાઠવવાનું કરો માવતરને, તમારે દીકરીની હારે love marriage કરવા છે, તમારી દીકરી પણ એમાં એગ્રી છે, ઓકે, માવતરને 1-1.5 મહિના અગાઉ એક નોટિસ મોકલો કે તમારી દીકરીને મારી સાથે love, મારે એટલે જે સામેનું પાત્ર હોય એને love marriage કરવાના થાય છે, પણ આ મારો આખો બાયોડેટા, હું કોણ છું તે, મારી પાસે પ્રોપર્ટી શું છે અને એ પ્રોપર્ટીમાં આનો આટલો ભાગ છે.
હમ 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 જી. હમ
મોટા ભાગના કિસ્સાઓમાં શું હોય, માવતરને અસુરક્ષિતતા જે સૌથી મોટી સતાવતી હોય છે, કારણ કે તમે લોકો એટલે કે જે યુવાનો હોય છે, કહેવાય પ્રેમના પ્રેમલી, પણ એ લોકો આની ગંભીરતા સમજતા નથી.
હમ હમ હમ
એક બે વખત જાતીય આકર્ષણ એનું પૂરું થાય પછી બધા છૂટા પડે અને હવ હવના ઘરે આવે એટલે દીકરી સાપનો ભારો જે અગાઉ જુદા સેન્સમાં કહેવાતું હતું એ ખરા અર્થમાં માવતરે સહન કરવો પડે. પાછી આવેલી દીકરીની ઉપર લોકો ટીકાઈ કરે, એને બીજે ઠેકાણે વરાવવી પણ અઘરી થઈ પડે, એટલે એનું શું કરવું એ પ્રોબ્લેમ છે. એટલે આ લોકો એટલે પાટીદાર સમાજે એમ કીધું કે એક તો જ્યાં આધાર કાર્ડ નીકળ્યું હોય ત્યાં જ રજિસ્ટર મેરેજ થવા જોઈએ, નંબર 1.
જી. હમ
નંબર 2 કે એ સામેવાળું પાત્ર જે હોય તે એ પાત્રને કહો કે તમે તમારો ફૂલ બાયોડેટા આપો અને તમારી પાસે શું પ્રોપર્ટી છે, પ્રોપર્ટીમાં જે તે દીકરીનું કેટલો હક હિસ્સો છે અત્યારથી લખી આપો, તો અમને એટલું તો ખબર પડે કે કમસે કમ ભલે પછી તમે પ્રેમ લગ્ન કર્યા અત્યારે, પણ દીકરી દુઃખી નહીં થાય.
જી. હમ હમ જી.
આવી 3-4 માગણી કરી છે પાટીદાર સમાજે, મને કરી છે નહીં, હજી કરવાની શરૂઆત કરી છે. અત્યારે 3 ઠેકાણે આવું થઈ ગયું છે. આવતીકાલે બોટાદ કે બગસરા કંઈક આવી થવાની છે, ત્યાર પછી ધીરે ધીરે કરીને ટોટલ આવી 1000-2000 રેલી થવાની છે, ગામે ગામ, તાલુકે તાલુકે પાટીદાર સમાજ કરવાનો, 18 વરણને રાખવાના છે.
હમ જી. હમ હમ હમ
હારે આજે કે કાલે ઉત્તર ગુજરાતમાં મહેસાણા બાજુ કોઈ ગામ છે ત્યાં થવાની છે, એમાં પાછા ચૌધરી સમાજ ભેગો છે. એમાં એ લોકો ખાલી પાટીદારની ચૌધરી સમાજે આયોજન કર્યું છે અને પાટીદારને બોલાવ્યા છે.
ઓકે.
તમારી વાત સાચી છે, welcome, આપણે બધા સાથે રહીએ, કારણ કે આ તો અમસ્તું પણ 18 વરણનું છે, દરેક માવતરની દીકરીને આ પ્રશ્ન છે.
હમ હમ
તો કોઈ જેટલા લોકો આવા બોગસ માણસો દીકરીઓને પટાવીને લઈ જાય છે અને પછી બરબાદ કરે છે, પછી બધા કાનૂની બધા પ્રશ્નો ઊભા થાય છે એ ન થાય એટલે એની જનજાગૃતિ માટે, સામાજિક જાગૃતિ માટે આ જસદણથી શરૂઆત, એટલે જસદણમાં તો ત્રીજી રેલી છે, પણ એનું એપી સેન્ટર જસદણ છે. દિનેશભાઈ બાંભણિયા, મનોજ પનારા, વરુણભાઈ પટેલ, આ બધા એના અગ્રણીઓ જે છે એ આ બધું કરી રહ્યા છે.
જી
તો એ આમ જુઓ તો સમાજની લાંબા ગાળાની સુખાકારી માટે સારી અને સાચી જ વાત છે. એમાં જે લોકો આપણને રૂઢિચુસ્ત માની લે કે આ લોકો જૂનવાણી વિચારના છે, તો એ એને મુબારક, એની દરેકને પોતાને માનવાની છૂટ છે. પણ દીકરી જે છે એ જણસ નથી કે કોઈ પણ માણસ એ જેમ જણસ કોઈ પણ માણસ લઈ જાય, માલ કે પાક તમારો વાઢીને લઈ જાય, એવું ચલાવી લઈ શકાય નહીં, તો સમાજના તાણા બાણા તૂટી જાય. માટે આ જે થઈ રહ્યું છે એમાંથી એવું છે કે જે માગણી આ લોકો કરે છે કદાચિત એ બંધારણ રીતે ઔચિત્ય ન લાગતું હોય તો કોઈ વચલો રસ્તો નીકળશે.
જી હમ
પણ તમે ફરિયાદ ન કરો તો જવાબ ક્યાંથી મળવાનો, ઉકેલ ક્યાંથી મળવાનો?
હમ
ફરિયાદ તો કરવી પડે તમારી પીડાની. એ પીડા અત્યારે રજૂ કરી રહ્યા છે.
જી
હજી એમને જેમ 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 આખા રાજ્યમાં આ બધું ફેલાતું જશે અને તમામ વર્ગને સપોર્ટ આપશે તો સરકાર એમાંથી કોઈક રસ્તો કાઢશે. જે રીતે Hardik પટેલે જે સવર્ણોને અનામતની વાત કરી તો અનામતનો કોટા વધારી ન શકે તો 10% અનામત મળ્યું ને, એવો કોઈ રસ્તો નીકળશે.
જી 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 10%ના જી
પણ બેઝિકલી વાત ખોટી નથી, સાચી સારી છે. જી.
જી, તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.